દક્ષિણ ભારતમાં મહાવિનાશક ચક્રવાત મોન્થાએ તો ભારે તબાહી મચાવી દીધી. ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. બધે જ પાણી પાણી અને મોટા વાહનો પણ ડૂબી જાય એવી રીતે રસ્તે નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો સર્જાયા. મોન્થાના કારણે ખાસ કરીને આંધ્રપ્રદેશ અને ઓડિશામાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. દરિયા કિનારા ખાતે રહેલા મકાનો ધરાશાયી થયા તો દરિયામાં ઉછળતા ઊંચા ઊંચા મોજા એ ચિંતા વધારી રહ્યા છે. કેવા છે તબાહીના દ્રશ્યો, આવો બતાવીએ.
દક્ષિણ ભારત પર ત્રાટક્યું મહાવિનાશક મોન્થા. એવું ત્રાટક્યું કે જાણે સાક્ષાત પવનદેવ ક્રોધિત હોય. ઘરો તૂટ્યા, વાહનો ડૂબ્યા, જનજીવન થયું અસ્તવ્યસ્ત. બુધવારે સવારે ઓડિશાના ગંજમમાં ગોપાલપુર બીચ પર ચક્રવાત મોન્થા ત્રાટક્યું. મંગળવારે રાત્રે એ આંધ્રપ્રદેશ યાનમ કિનારાને પાર કરીને કાકીનાડાની દક્ષિણ તરફ આગળ વધ્યું હતું. ગંજમ કિનારા પર ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા હતા. 80થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હતો. ચક્રવાતથી 8 જિલ્લા પ્રભાવિત થયા છે, જેમાં ગંજમ, ગજપતિ, રાયગડા, કોરાપુટ, મલકાનગીરી, કંધમાલ, કાલાહાંડી અને નબરંગપુર સામેલ છે. રાજ્ય સરકારના જણાવ્યા અનુસાર 11,000 લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. 30,000થી વધુ લોકોને સ્થળાંતરિત કરવાની તૈયારી ચાલી રહી છે. 30 ઓડીઆરએફ ટીમ અને 5 એનડીઆરએફ ટીમ તૈનાત કરવામાં આવી છે. જણાવીએ કે ગઈકાલે રાત્રે ચક્રવાત આંધ્રપ્રદેશના મછલીપટ્ટનમ કિનારા પર ત્રાટક્યું હતું. મંગળવારે સાંજે 7:30 વાગ્યાથી લગભગ 1 વાગ્યા સુધી 5 કલાક સુધી લેન્ડફોલ ચાલ્યું. આ સમયગાળા દરમિયાન 90થી 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો, જે 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચ્યો. મછલીપટ્ટનમમાં ઘણી જગ્યાએ વૃક્ષો પડી ગયા અને દરિયા કિનારાના મકાનો ધરાશાયી થઈ ગયા. ઘણા વિસ્તારોમાં વીજળીના તાર તૂટી પડ્યા અને થાંભલા પડી ગયા. શહેરનો વીજ પુરવઠો ખોરવાઈ ગયો. કોનાસીમામાં એક વૃદ્ધ મહિલાનું તેના ઘર પર ઝાડ પડતા મૃત્યુ થયું. ઝાડ પડવાની ઘટનામાં બે અન્ય લોકો પણ ઘાયલ થયા.
હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 6 કલાકમાં મોન્થા એક ભયંકર વાવાઝોડાથી ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાશે, એની તીવ્રતા ઘટશે. મોન્થાએ 300 કિલોમીટરના વિસ્તારને આવરી લીધું છે. જણાવીએ કે થાઇલેન્ડે ચક્રવાત મોન્થાને આ નામ આપ્યું છે. થાઈ ભાષામાં તેનો અર્થ સુગંધિત ફૂલ થાય છે. આ દ્રશ્યો છે આંધ્રપ્રદેશના વિજયવાડાના, જે કેટલું પાણી ભરાઈ ગયું છે તમે જોઈ શકો છો. રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે તો પવનનું જોર પણ જોરદાર છે. હવે આ દ્રશ્યો પણ જુઓ. ખમ્મમ જિલ્લાના અંજનાપુરમમાં આટલો મોટો ટ્રક પાણીમાં ફસાઈ ગયો, એટલું તો પાણી ભરાઈ ગયું હતું. ટ્રક પાણીમાં તણાઈ રહ્યો હતો. સ્થાનિકોએ ખૂબ પ્રયાસ કર્યો ચાલકને બચાવવાનો, પરંતુ તે ટ્રક સાથે જ પાણીમાં આગળ તણાતો ગયો અને સ્થાનિકો લાચાર થઈને માત્ર જોતા રહ્યા. ચાલકનો હજુ પણ કોઈ પત્તો મળ્યો નથી. હવે આ દ્રશ્યો પણ જુઓ. ભૈરવકોના ઝરણામાંથી વાવાઝોડા પછીના ધોધમાર વરસાદથી પાણી કેવું ખડખડ વહી રહ્યું છે જો. આ દ્રશ્યો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. વાવાઝોડા પછીના વરસાદથી તેલંગાણાના રેલવે પાટા પણ આખે આખા પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે રેલ સેવાને પણ અસર થઈ છે. દક્ષિણ મધ્ય રેલવે ઝોનની કુલ 120 ટ્રેનો રદ કરવામાં આવી. આ ઉપરાંત વિશાખાપટ્ટનમ એરપોર્ટથી બધી 32 ફ્લાઇટ્સ રદ કરવામાં આવી. તેવી જ રીતે વિજયવાડા એરપોર્ટથી 16 અને તિરુપતિ એરપોર્ટથી 4 ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે. મોન્થાના કારણે આંધ્રપ્રદેશના કોનાસીમા જિલ્લામાં કેળાના પાકને ભારે નુકસાન થયું છે. જો પોતાના કેળાના પાકને આવી રીતે બરબાદ થતા જોઈને ખેડૂતો પણ નિરાશ થયા છે. મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ હેલિકોપ્ટરમાંથી મોન્થાથી મચેલી તબાહીનું હવાઈ નિરીક્ષણ કરતા જોવા મળ્યા હતા. નુકસાની ખૂબ છે, જેમાંથી બહાર આવતા પણ સમય લાગશે. દક્ષિણ ભારતને ખાસ કરીને આ વખતે વધુ વરસાદ, પૂર જેવી સ્થિતિ અને હવે વાવાઝોડાએ હેરાન કરી નાખ્યું છે. Bureau report, VTV news.